નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. એનઆરઆઈ વૃદ્ધાએ જન્મદિવસ નિમિત્તે નવસારીના સરઈ ગામે શિવકથાનું આયોજન કર્યું છે, જેમાં કથાકાર ગીરીબાપુના મુખે ભક્તોને શિવકથા સાંભળવા મળશે. હાલના સમયમાં લોકો પોતાનો જન્મદિવસ અનોખી રીતે ઉજવતા હોય છે. કેટલાક લોકો વૃદ્ધાશ્રમમાં જઈને વૃદ્ધો સાથે જન્મદિવસ ઉજવતા હોય છે, તો કેટલાક લોકો જન્મદિવસે સેવાકીય કાર્ય કરી જન્મદિવસની ઉજવણી કરતા હોય છે. ત્યારે આવા સમયમાં એક એનઆરઆઈ વૃદ્ધાએ પોતાના જન્મદિવસ નિમિત્તે શિવકથાનું આયોજન કર્યું છે. ત્યારે કથાકાર શ્રી ગીરીબાપુ શું કહી રહ્યા છે, આવો આપણે સાંભળીએ.
કાશીબાના ચોરાણુંમાં જન્મદિવસ નિમિત્તે આ કથાનું આયોજન કરેલું છે. એમના જન્મદિવસના એક હર્ષ ઉલ્લાસ માટે ભરતભાઈ, પ્રવીણભાઈ, કલાબેન સૌ અમેરિકાથી સ્પેશિયલ આવ્યા છે અને કાશીબાને આવવાનું નહીં હતું, પણ આ શિવ મહાપુરાણ કથાનું આયોજન થયું તો કાશીબા સ્પેશિયલ ત્યાંથી આટલી મોટી ઉંમરે પણ અહીંયા ભારત દેશ આવ્યા છે. અને બસ એમના જન્મદિન નિમિત્તે બસ એની ખુશી માટે કે આ ઉંમરની અંદર પણ કેટલું સરસ આરોગ્ય છે, તો એ ખુશી માટે આ શિવકથાનું આયોજન કરેલું છે. અને એક મારી હૃદયથી રિક્વેસ્ટ છે કે આ આ બાજુના જો માણસો ધુમાડા ઉપર ધ્યાન નહીં આપે તો આ બાજુના માણસો રોગથી ઘેરાઈ જશે, કારણ કે સવારમાં પ્રાણાયામ કરવા માટે શુદ્ધ હવા નથી. આટલી બધી શેરડી સળગાવવામાં ચારો તરફ ભલે જે હોય તે એમાં હું નથી પડવા માગતો, પણ સ્વાસ્થ્ય માટે શુદ્ધ પાણી, શુદ્ધ અન્ન જરૂરી છે, એના કરતાં શુદ્ધ હવાની પહેલી જરૂર છે. તો મેં અનુભવ કર્યો છે કે સવારે વહેલા અમે ઉઠી જઈએ ચાર વાગે પ્રાણાયામ યોગા કરતા હોય તો પણ તેને શ્વાસ લેવા જેવી હવા નથી. ચારો તરફ શેરડી સળગતી હોય છે અને ધુમાડો ધુમાડો હોય છે. ધુમાડો શ્વાસમાં, પ્રાણમાં, પ્રાણવાયુમાં, પ્રાણ પ્રાણાયામમાં કઈ રીતે લઈ શકાય? તો મારી એક હૃદયની રિક્વેસ્ટ અહીંના અગ્રણી માણસોને, રાજકીય માણસોને કે આના પર જો તમે કંટ્રોલ નહીં કરો તો આવતા સમયની અંદર અહીંના માણસો ફેફસાની બીમારીથી ખૂબ પીડાશે. એટલે જલ્દી સે જલ્દી આના પર કંઈ પગલાં લેવામાં આવે. કથા દ્વારા પણ એવું વારંવાર સંદેશ આપું છું કે ધુમાડો માણસનો મોટામાં મોટો શત્રુ છે. કથા દ્વારા ફક્ત શિવ મહાપુરાણ કથા તો છે જ, ભક્તિ તો છે જ, પણ તેના કરતાં વધારે માણસનું આરોગ્ય બહુ જરૂરી છે. સિમેન્ટ કોંક્રીટના મંદિરો તો આપણે પાસે સલામત રહેવાના જ છે અને રહેશે જ છે અને રહ્યા પણ છે, પણ આપણું જે ભગવાનનું આપેલું મંદિર છે એ સલા સલામત આરોગ્યથી ભરપૂર રહે, તંદુરસ્ત રહે, એ મારી બહુ હૃદયથી રિક્વેસ્ટ છે અહીંના અગ્રણી માણસોને. ઓમ નમઃ શિવાય, ભારત માતા કી જય.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
મૂળ નવસારી તાલુકાના સરઈ ગામે રહેતા અને હાલ અમેરિકામાં કાશીબા પટેલ તેમના પરિવાર સાથે રહે છે. ત્યારે કાશીબાના ચોરાણુંમો જન્મદિવસ નિમિત્તે તેઓ સમગ્ર પરિવાર સાથે પોતાના વતન સરઈ ગામે આવ્યા હતા.
જ્યાં તેઓએ જન્મદિવસ નિમિત્તે પચીસમીથી આગામી તારીખ એકત્રીસમી ડિસેમ્બર સુધી કથાકાર પૂજ્ય ગિરિબાપુના મુખે શિવકથાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે પૂજ્ય ગિરિબાપુની આ સાતસો ઓગણસિત્તેરમી શિવકથા છે. ત્યારે આ શિવકથાનો લાભ લેવા માટે કાશીબા અને તેમના પરિવાર દ્વારા લોકોને અપીલ કરી છે. તો બીજી તરફ કથાકાર પૂજ્ય ગિરિબાપુએ કાશીબાના સારા સ્વાસ્થ્યને અનુલક્ષીને સમગ્ર લોકોને જીવન માટે શુદ્ધ પાણી અને શુદ્ધ ભોજન કરતાં વધુ જરૂરી શુદ્ધ હવા જરૂરી છે. ત્યારે સવારે ચાર વાગ્યે ઉઠીને પ્રાણાયામ કરવું જરૂરી. તો હવે પહેલાં જેવી શુદ્ધ હવા રહી નથી, જેથી શુદ્ધ હવા રહે તે માટે સરકાર અને લોકોએ જાગૃત થવા માટેની અપીલ કરી છે. ત્યારે કલાબેન શું કહી રહ્યા છે, આવો આપણે સાંભળીએ.
પૂજ્ય શ્રી ગિરિબાપુની સાતસો ને ઓગણસિત્તેરમી કથા છે અને કાશીબાના જન્મ નિમિત્તે છે. તો સભી શિવ ભક્તોને મારા નમ્ર વિનંતી છે, તમે જરૂર સરઈ ગામ navsari પાસે આવ્યું છે, તો તમે શિવ કથા સાંભળવા આવશો.
તો આવી જ રીતે અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
ચેનલને સબસ્ક્રાઇબ કરવા માટે અમે જેમ વિડીયોમાં બતાવીએ છીએ તેમ તમે સબસ્ક્રાઇબ બટન પર દબાવી બાજુમાં બેલ પર બટન દબાવશો અને ત્યારબાદ જો તમને આ વીડિયો ગમે તો લાઇક બટન દબાવશો. સબસ્ક્રાઇબ બટન એક જ વાર દબાવવાનું છે. એકવાર તમે દબાવો એટલે તમે સબસ્ક્રાઇબ થઈ જશો અને બાજુમાં બેલનું બટન દબાવશો એટલે તમને નોટિફિકેશન ઓન થઈ જશે. અને દરેક વીડિયો જ્યારે તમને ગમે તો એ વિડીયોને આ રીતે જે લાઇક બટન છે તે લાઇક દબાવી અમને પ્રોત્સાહિત કરશો.